જય શ્રી કૃષ્ણ. વૈશાખ સુદ પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ કુર્મ અવતાર ધારણ કર્યો હતો. આથી આ દિવસને કુર્મ જયંતિ કહેવાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુના કુર્મ અવતાર એટલે કે કાચબાની પૂજા કરવામાં આવે છે. સતયુગમાં સમુદ્ર મંથન દરમિયાન ભગવાન શ્રી હરિ વિષ્ણુએ વિશાળ મંદરાચલ પર્વતને ઉપાડવા માટે કાચબાનો અવતાર લીધો હતો. ભગવાન વિષ્ણુનો આ બીજો અવતાર માનવામાં આવે છે. આ દિવસે ઘરમાં ભગવાન વિષ્ણુના કુર્મ અવતારની પૂજા કરવાથી ઘરમાં, જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે ચાંદી, ધાતુ, ક્રિસ્ટલ કે માટીનો કે કોઈ પણ પ્રકારનો કાચબો ઘરમાં લાવવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેનાથી નકારાત્મક ઉર્જાનો નાશ થઈ ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આ દિવસે વ્રત ઉપવાસ કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુના બીજા અવતાર કુર્મ અવતારની પૂજા કરવી, એટલે કે કાચબાના અવતારની પૂજા કરવી કે પછી ઘરમાં કોઈ પણ ધાતુનો કાચબો લાવી તેને સ્થાપિત કરવો, તેમજ આજના શુભ દિવસે કુર્મ અવતારની કથા સાંભળવી, જે સાંભળવાનો ખૂબ મહિમા છે. તો આજના આ વિડીયોમાં કુર્મ અવતારની કથા સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. હિન્દુ પંચાંગ અનુસાર ભગવાન શ્રી વિષ્ણુએ વૈશાખી પૂર્ણિમાના દિવસે કાચબાના રૂપમાં અવતાર ધારણ કર્યો હતો. આથી આ દિવસે ઘરમાં કાચબો સ્થાપિત કરવો અથવા કોઈ પણ માસની પૂર્ણિમાના દિવસે કાચબો ઘરમાં લાવવો એ ખૂબ જ ફળદાયી રહેશે. પૂર્ણિમાના દિવસે સવારે કાચબો ઘરમાં લાવી બપોર સુધી દૂધમાં ડુબાડી રાખવો. ત્યારબાદ બપોરના 1 વાગ્યાના સમયગાળામાં દૂધમાંથી બહાર કાઢી શુદ્ધ જળથી સ્નાન કરાવી ત્રાંબા, પિત્તળ અથવા કાચના વાસણમાં પાણી ભરી કાચબાને સ્થાપિત કરવો. કાચબો એ જળચર પ્રાણી છે, આથી તેને હંમેશા ઉત્તર પૂર્વ દિશામાં જ રાખવો જોઈએ. સ્થાપિત કરતા સમયે કુર્મ અવતારના રૂપમાં પૂજા કરવી. કંકુ ચોખા ચડાવી ઓમ શ્રી કુર્માય નમઃ આ મંત્રનો 11 વખત જપ કરવો. કાચબો ઘરની અંદર પ્રવેશ કરતો હોય એ રીતે પ્રવેશ કરાવવો. આમ કરવાથી ઘરમાં મા લક્ષ્મી આવીને સ્થિર સ્થાયી નિવાસ કરશે. આ દિવસે કાચબાની સ્થાપના ઘરમાં, નોકરી કે ધંધાના સ્થળે કરવાથી ચમત્કારિક ફળ પ્રદાન કરે છે. ઘર કે ધંધાના સ્થળે આવતી તમામ નેગેટિવ ઉર્જા તે શોષી લે છે, સકારાત્મક ઉર્જા ફેલાવે છે. ઘરનું તમામ વાસ્તુદોષ દૂર કરે છે, નવગ્રહ દોષ શાંત થાય છે, ઘરની દરિદ્રતા દૂર થાય છે, નોકરી ધંધામાં પ્રગતિ થાય છે. તો મિત્રો, આ હતું કુર્મ અવતારનું મહાત્મ્ય. હવે સાંભળશું કુર્મ અવતારની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. ભગવાન શ્રી હરિ વિષ્ણુએ વિશ્વ અને ધર્મના રક્ષણ હેતુ ઘણા અવતાર લીધા, જેમાંથી તેમનો કુર્મ અવતાર એ બીજો અવતાર છે.
આ અવતારમાં ભગવાન વિષ્ણુ કાચબાના રૂપમાં પ્રગટ થયા હતા, તેથી આ અવતારને કુર્મ અવતાર કે પછી કાચબા અવતાર તરીકે ઓળખાય છે. આ અવતાર લેવા પાછળ ભગવાન વિષ્ણુનો હેતુ સમુદ્ર મંથન અને મંદરા પર્વતનું વજન વહન કરી દેવતાઓને મદદ કરવાનો હતો.
એક સમયે જ્યારે દેવતાઓને તેમની શક્તિ પર ખૂબ અભિમાન હતું, ત્યારે તેઓએ.
દુર્વાસા ઋષિનું અપમાન કર્યું. તેનાથી ક્રોધિત થઈને દુર્વાને ઋષિ દેવતાઓને શ્રીહીન થવાનો શ્રાપ આપ્યો. આ પછી રાક્ષસોની સામે દેવતાઓની શક્તિ ઓછી થઈ ગઈ, જેના કારણે રાક્ષસોના રાજા બલિએ દેવરાજ ઇન્દ્રને હરાવ્યા. હવે ત્રણેય લોકમાં રાક્ષસોનું રાજ હતું અને ચારે બાજુ અધર્મ વધવા લાગ્યો. આ જોઈને દેવતાઓ ખૂબ નારાજ થયા અને ભગવાન વિષ્ણુ પાસે મદદ માંગવા ગયા. જ્યારે ભયાવહ દેવતાઓએ તેમની મુશ્કેલીઓ લઈને ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા, ત્યારે શ્રી હરિએ આ માટે સમુદ્ર મંથનનો ઉપાય જણાવ્યો. પૃથ્વી પ્રલયમાંથી હમણાં જ સ્વસ્થ થઈ ગઈ હોવાથી અને સુવર્ણ યુગ ફરી ઉભરી આવ્યો હોવાથી સમુદ્રના ઊંડાણોમાં ઘણા અમૂલ્ય રત્નો છુપાયેલા હતા. કારણ કે સમુદ્ર મંથનનું કામ ન તો દેવોએ કે દાનવો એકલા કરી શકતા હતા. તેથી ભગવાન વિષ્ણુએ રાક્ષસોને આ કાર્ય માટે રાક્ષસો સાથે મળીને સમુદ્ર મંથન કરવા અને તેમાંથી કિંમતી રત્નો મેળવવા કહ્યું. આ સાથે ભગવાન વિષ્ણુએ દેવતાઓને કહ્યું કે તેમાંથી અમૃત પણ નીકળશે, જેના કારણે દેવતાઓ અમર થઈ જશે. અમૃત પીવાથી દેવતાઓની શક્તિ રાક્ષસો કરતાં ઘણી વધી જશે અને તેઓ ફરીથી તેમની રાજગાદી પ્રાપ્ત કરશે. ભગવાન વિષ્ણુની અનુમતિ મળ્યા બાદ તમામ દેવતાઓ દેવેન્દ્ર રાજાની સાથે રાજા બલિની નગરીમાં ગયા અને તેમની સાથે એની સામે આ પ્રસ્તાવ મૂક્યો. જોકે રાક્ષસ ગુરુ શુક્રાચાર્ય દેવતાઓમાં માનતા ન હતા, પરંતુ તેમને તેમનો પ્રસ્તાવ ગમ્યો અને આ કાર્ય માટે તેમની સંમતિ આપી. આ પછી દેવો અને દાનવો સમુદ્ર મંથન કરવા ક્ષીરસાગર પહોંચ્યા. મહાસાગરનું મંથન કરવા માટે એક વિશાળ મદારીની જરૂર હતી, જેનું મંથન કરી શકે. આ માટે ભગવાન વિષ્ણુએ પોતાનું સુદર્શન ચક્રની મદદથી મંદરા પર્વતને કાપીને સમુદ્રમાં મૂક્યો હતો. આ પર્વતની મદદથી દેવતાઓ અને દાનવો સમુદ્ર મંથનનું કામ કરી શકતા હતા. હવે આ પર્વતને ખસેડવા માટે તેમને મજબૂત દોરડાની જરૂર હતી. આ માટે ભગવાન વિષ્ણુએ સ્વયં પોતાનો વાસુકી નાગ આપ્યો. આ વાસુકી સાપ મંદાર પર્વત પર લપેટાયેલો હતો. તેનું મુખ રાક્ષસો તરફ અને પૂંછડી દેવતાઓ તરફ રાખવામાં આવી હતી. હવે સમુદ્ર મંથનનું કામ શરૂ થઈ ગયું છે, પરંતુ એક સમસ્યા સર્જાઈ છે. દરિયો ઘણો મોટો અને ઊંડો હોવાથી અને તેમાં કોઈ પાકી જમીન નથી, એટલે મંદાર પર્વત અંદર પાતાળમાં જતો હતો. જો તે ડૂબી ગયો હોત તો સમુદ્ર મંથનનું કામ અધૂરું રહી ગયું હોત.
આ જોઈને ભગવાન વિષ્ણુ સ્વયં દેવતાઓ અને દાનવોની મદદે પોતાનો બીજો અવતાર લઈને આવ્યા. આ માટે તેણે કાચબાનું રૂપ ધારણ કર્યું અને પોતાની પીઠ પર મંદાર પર્વતનું વજન વહન કર્યું. કાચબાની પીઠ નક્કર હોવાથી મંદાર પર્વત તેના પર વિશ્રામ કરે છે. હવે ઘણા દિવસો સુધી સમુદ્ર મંથનનું કામ દેવતાઓ અને દાનવોએ કર્યું. આ પછી સમુદ્ર મંથનમાંથી એક પછી એક 14 રત્નો પ્રાપ્ત થયા, જેમાં હલાહલ, કામધેનુ, મહાલક્ષ્મી, ઐરાવત હાથી, ઉચ્ચૈઃશ્રવ ઘોડા, કૌસ્તુભમણિ, કલ્પવૃક્ષ, રંભા અપ્સરા, વરુણી દેવી, ચંદ્ર, પારિજાત, પંચજન્ય અને ધન્વંતરીનો સમાવેશ થાય છે. ત્યાર પછી સમુદ્રમાંથી અમૃત પ્રાપ્ત થયું. અમૃત પ્રાપ્ત થતાં જ તેને મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે મહાભયંકર યુદ્ધ થયું. પછી ભગવાન શ્રી વિષ્ણુએ પોતાના અંશ અવતાર મોહિનીનો અવતાર ધારણ કર્યો અને તે યુદ્ધનો અંત લાવ્યો અને બ્રહ્માંડનો ઉદ્ધાર કર્યો. ભગવાન વિષ્ણુને કચ્છ અવતાર લેવા પાછળનો મુખ્ય હેતુ માતા લક્ષ્મીને પ્રાપ્ત કરવાનો હતો. આ સિવાય મહાવિનાશ પછી જે કિંમતી રત્નો અને દવાઓ સમુદ્રના ઊંડાણમાં ગયા હતા તે મેળવવી જરૂરી હતી, કારણ કે તેના દ્વારા જ સૃષ્ટિનું કલ્યાણ શક્ય હતું. આ રીતે દર વર્ષે વૈશાખ પૂર્ણિમાના દિવસે કુર્મ જયંતિ ઉજવવામાં આવે છે. જ્યાં પણ ભગવાન વિષ્ણુનું મંદિર હોય ત્યાં આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે.
કુર્મ
જયંતિ એ હિન્દુઓ માટે એક શુભ તહેવાર છે. હિન્દુઓ આ દિવસને ભગવાન વિષ્ણુના કુર્મ અવતાર તરીકે પૂજે છે. હિન્દુ પૌરાણિક કથા અનુસાર ક્ષીર સાગર મંથનના દિવ્ય પ્રસંગ દરમિયાન સમુદ્ર મંથન માટે મંદરાચલ પર્વતનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જ્યારે પર્વત સંકોચાવા લાગ્યો ત્યારે ભગવાન વિષ્ણુ કાચબાના રૂપમાં પ્રગટ થયા અને મંદરાચલ પર્વતને પોતાની પીઠ પર લઈ ગયા. ભગવાન વિષ્ણુના આ કુર્મ અવતાર વિના ક્ષીરના સમુદ્રનું મંથન શક્ય ન હતું અને 14 દેવી ભેટો અથવા રત્નો દેવતાઓ દ્વારા પ્રાપ્ત થયા ન હતા. આથી હિન્દુઓ માટે કુર્મ જયંતિનું ધાર્મિક મહત્વ ખૂબ જ છે. આ દિવસે ભક્તો ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરે છે, ઉપવાસ કરે છે અને કુર્મ અવતારની કથા સાંભળે છે કે વાંચે છે. કોઈ પણ નિર્માણ કાર્ય શરૂ કરવા માટે કુર્મ જયંતિને સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. સાથે કહેવાય છે કે યોગ માયાનું સ્થાન એ ભગવાન વિષ્ણુના કુર્મ અવતારમાં છે. આ દિવસ એ વાસ્તુ સંબંધિત કોઈ પણ નવું ઘર અથવા કામ બદલવા માટેનો શુભ દિવસ માનવામાં આવે છે.
તો
મિત્રો, આ હતું કુર્મ જયંતિનું મહાત્મ્ય તેમજ કુર્મ અવતારની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય કુર્મ અવતાર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક mahiti, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.